ગઈકાલે રાત્રે અગિયાર વાગ્યાના સમયે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ઉધના મોરારજી વસાહત વિસ્તારમાં ફરિયાદી તેઓના ઘરે હાજર હતા ત્યારે એમના ઘરની બહાર ગાળા ગાળીને બુમાબૂમનો અવાજ થયેલો જે સાંભળી અને ફરિયાદીના ઘરના સભ્યો બહાર ગયેલા ત્યારે ફરિયાદીના પિતાજી તેમનું નામ ધનરાજ ભીમરાવ તાયડે છે તેઓ બહાર ગયેલા તે સમયે તે જ વિસ્તારના ચાર ઈસમોએ તેમના ઉપર જીવલેવ હુમલો કરેલો અને હુમલો કરી અને એ લોકો ભાગી ગયેલા ફરિયાદીના પિતાજીને તાત્કાલિક એકસો આઠમાં સારવાર તે સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવેલા અને સારવાર દરમિયાન ફરજ પરના ડૉક્ટરોએ ફરિયાદીના પિતાને મૃત જાહેર કરેલા જે અનુસંધાને ઉધના પોલીસ દ્વારા ગુનાની તપાસ હાથ ધરવામાં આવેલી સ્થળ ઉપર પહોંચી જતા સમગ્ર બનાવની હકીકત જાણી અને તાત્કાલિક ચાર આરોપીઓને ઉધના પોલીસ દ્વારા ગણતરીના સમયમાં હસ્તગત કરવામાં આવેલા છે